ચકલીબેનના પેટમાં ગર્ભ રહેલો હતો. તેને હવે ઈંડા મૂકવાનો સમય થઈ ગયો હતો.
અરે, ઈંડા મૂકવાનો સમય થઈ ગયો અને મેં હજી સારો માળો બનાવ્યો નથી. ઈંડાને ગરમી મળવી જોઈએ. આવા વરસાદમાં આવા ખુલ્લામાં મારા ઈંડા ન રહી શકે. ચાલ ત્યારે સારી જગ્યા ગોતીને હું મારો માળો બનાવી નાખું.
ચકલીબેન ચાલુ વરસાદે ત્યાંથી ઉડીને સારી જગ્યાની શોધ કરવા લાગે છે. ફરતા ફરતા તેને એક ઘર દેખાય છે. તે ત્યાં જાય છે.
અરે બેન, મારે અહીંયા મારો માળો બનાવવો છે. કોઈ સારી જગ્યા તમારા ધ્યાનમાં હોય તો કહો મને. તારે માળો બનાવવો હોય તો બનાય, મારા માટે થોડો બનાવે છે અને હું કઈ અહીં બધાને સલાહ સૂચન આપવા બેઠી છું. મારે કોઈ કામ ધંધો નથી. જા, તારી રીતે ગોતી લે, ઘણી જગ્યા છે જંગલમાં.
ચકલીબેન ત્યાંથી ઉડે છે. ઉડીને જતી હોય છે એટલામાં તેને કાગડાભાઈનું ઘર દેખાય છે. ચકલીબેન ઘરની અંદર જાય છે.
અરે કાગડાભાઈ, કાગડી બેન, મને માફ કરજો, આમ ચાલુ વરસાદે તમારા ઘરમાં ઘૂસી આવી.
અરે પણ ચકલીબેન, આમ ચાલુ વરસાદે કેમ બહાર ફરી રહ્યા છો?
શું કહું કાગડાભાઈ, મારે ઈંડા મૂકવાનો સમય થયો છે અને મેં મજબૂત માળો બનાવ્યો નથી, એટલા માટે મજબૂત માળો બનાવવા હું કોઈ જગ્યાની શોધ કરી રહી હતી, એટલે ફરતી ફરતી અહીંયા સુધી આવી ગઈ. તમારા ધ્યાનમાં કોઈ સારી જગ્યા હોય તો કહો, મારે માળો બનાવવો છે. અરે ચકલી બેન, આમાં ક્યાં મોટી વાત છે? તમારે તો માળો બનાવવાની જરૂર નહીં પડે. અહીંયાથી થોડે દૂર એક તૈયાર જ માળો છે. અરે શું કહો છો કાગડી બેન, જો માળો તૈયાર જ હોય તો તો ખૂબ સારું કહેવાય. આવા વરસાદમાં મારે એટલી મહેનત ઓછી કરવી પડે. પણ તે માળો છે ક્યાં?
કાગડાભાઈ વિચાર કરવા લાગે છે કે આવો માળો છે ક્યાં?
બોલો બોલો કાગડી બેન, શું વિચારી રહ્યા છો? હા ચકલી બેન, અહીંયાથી સીધી જજે અને ત્યાંથી જમણે વળી જજે. ત્યાં સામે જ એક માળો છે, ત્યાં કોઈ રહેતું નથી. તારું મન કરે ત્યાં સુધી તું ત્યાં રહેજે. અરે ભલે ભલે કાગડી બેન, તમારો ખૂબ ખૂબ આભાર, હું જાઉં છું.
ચકલીબેન ત્યાંથી ચાલી જાય છે.
અરે કાગડી, તું આ કયા માળાની વાત કરે છે? તો પેલા બાજના માળાની તો વાત નથી કરતી ને?
હા તો એ જ માળાની વાત કરું છું. મફતની સલાહ લેવા આવે છે. આપણે કઈ અહીંયા બધાની મદદ કરવા થોડા બેઠા છીએ. ભલે ચકલી ત્યાં જતી હોય અને બાજનો શિકાર બને.
ચકલી બેન ઉડતી ઉડતી થોડી આગળ જાય છે. ત્યાં તેને પેલો માળો દેખાય છે. ચકલી બેન તેની અંદર જાય છે. અંદર જઈને જોવે છે તો ઘણા બધા ફૂટેલા ઈંડા પડ્યા હોય છે.
લાગે છે ઘણા બધા પક્ષીઓ મારી જેમ અહીં આવીને ઈંડામાંથી બચ્ચા કરે છે. લાવ લાવ, થોડી સાફ સફાઈ કરી નાખું.
ચકલી બેન સાફ સફાઈ કરવા લાગે છે. બધા ફૂટેલા ઈંડાના ફોતરાનો ઢગલો કરી નાખે છે. થોડી વારમાં બાજ ત્યાં આવે છે.
અરે ચકલી, તું મારા માળામાં શું કરી રહી છે?
અરે બાજભાઈ, મને માફ કરો, મને નથી ખબર કે આ માળો તમારો છે.
પણ તું અહીંયા શું કરી રહી છે?
બાજભાઈ, મારા પેટમાં ગર્ભ રહેલો છે. મારા ઈંડા મૂકવાનો સમય હવે થઈ ગયો છે. મારી પાસે માળો સારો ન હતો, એટલા માટે માળાની શોધમાં હું અહીંયા આવી હતી. તમારું આ ઘર ખાલી જોયું એટલે આના અંદર હું આવી ગઈ. મને માફ કરજો.
ચકલી ઈંડા મૂકવાની છે. આ વાત સાંભળી બાજને ખૂબ આનંદ થયો અને મનમાં બોલ્યો.
અરે વાહ, ચકલીનું ઈંડું ખાવા મળશે તો તો ખૂબ મજા પડી જશે. ગમે તેમ કરીને ચકલીને અહીંયા રોકી રાખું. ચકલી ઈંડું મૂકશે એટલે પહેલા હું ઈંડાને ખાઈશ અને પછી ચકલીને ખાઈ જઈશ. અરે ચકલીબેન, તમે એક કામ કરો, તમે તમારા ઈંડા અહીંયા જ મૂકો. મારી પાસે બીજો માળો છે, હું ત્યાં જઈને રહી લઈશ.
અરે ના ના બાજભાઈ, તમારે મારા લીધે હેરાન થવાની જરૂર નથી. હું અહીંયાથી ચાલી જાઉં છું.
અરે ના ના ચકલી, તું મને તારો મિત્ર જ સમજ. તારે ડરવાની કોઈ જરૂર નથી. સુખેથી તું તારા ઈંડા અહીંયા મૂક.
ચકલી બેન ત્યાં રહેવા માની જાય છે. થોડા સમયમાં તો ચકલી બેન બે ઈંડા મૂકે છે.
જો બાજભાઈ, તમારા માટે ખુશીના સમાચાર છે. મેં ઈંડા મૂકી દીધા.
અરે વાહ, મારા ઇંતજારનો સમય હવે પૂરો થયો.
હા બાજભાઈ, હું હવે બીજા માળાની વ્યવસ્થા કરવા જાઉં છું. ત્યાં સુધી તમે મારા ઈંડાને સાચવજો.
હા, કંઈ વાંધો નહીં, તું જા, હું તારા ઈંડાને સાચવીશ.
આમ કહી ચકલીબેન ત્યાંથી જાય છે.
અરે વાહ, આ ઈંડા ખાવા તો સાવ આસાન થઈ ગયા. હવે હું સુખેથી આ ઈંડા ખાઈ જઈશ, પણ એની પહેલા હું થોડું પાણી લેતો આવું.
બાજ ત્યાંથી પાણી લેવા બહાર જાય છે.
અરે, યાદ છે તમને, પેલી ચકલીને આપણે બાજના માળાનો રસ્તો બતાવ્યો હતો? એ ચકલી તો અત્યાર સુધી બાજના પેટમાં ચાલી ગઈ હશે.
હા, જેવી તેની કિસ્મત.
ચાલો ને, આપણે તે બાજના માળાની પાસે જઈએ, જોઈએ તો ખરી એ ચકલીને ખાઈ ગયો છે કે નહીં.
પછી કાગડી અને કાગડાભાઈ બાજના માળામાં જાય છે. અંદર જઈને જુએ છે તો ચકલીબેનના બે ઈંડા પડ્યા હોય છે.
અરે, આ શું? અહીંયા તો બે ઈંડા પડ્યા છે, પણ આ કોના ઈંડા છે?
અરે, આ તો ચકલીના ઈંડા છે. લાગે છે ચકલીએ પોતાના ઈંડા અહીં જ મૂક્યા છે.
એટલામાં ચકલીબેન ત્યાં આવે છે.
અરે કાકડીબેન, કાગડાભાઈ, તમે અહીંયા? અરે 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 અરે, ભૂત, ભૂત, ચકલીનું ભૂત! અરે અરે અરે, મારાથી છેટી રે! અરે ભૂત, મારાથી છેટી રે! અરે કાકડીબેન, હું કઈ ભૂત નથી, હું ચકલી છું. તમારા લીધે જ મને આટલો સરસ માળો મળ્યો અને મેં મારા ઈંડા અહીંયા મૂક્યા. અરે પણ પેલો બાજ તને ખાઈ ના ગયો? અરે ના ના, બાજભાઈ તો ખૂબ સારા છે, તે મારા મિત્ર બન્યા છે અને એમને જ મને અહીં રહેવા માટે કહેલું. શું બાજ તારો મિત્ર બન્યો છે? સાંભળો, આપણે પણ બાજને મિત્ર બનાવી લઈએ. જો બાજ જેવો આપણો મિત્ર હશે તો જંગલના બધા પક્ષીઓ આપણાથી ડરશે અને આપણે આખા જંગલ ઉપર રાજ કરીશું. હવે આપણે આ જ માળામાં રહીશું. ચકલી, અત્યારે ને અત્યારે તું માળો છોડીને ચાલી જા. પણ કાકડીબેન, આવા વરસાદમાં હું મારા ઈંડાને લઈને ક્યાં જાઉં? તું ગમે ત્યાં જાય, હું ના જાણું, નીકળી જા અહીંયાથી.
ચકલીબેનને પોતાના ઈંડા લઈને ત્યાંથી જવું પડે છે. કાગડીબેન પોતાના ઈંડા લાવીને બાજના માળામાં મૂકી દે છે.
ખૂબ ભૂખ લાગી છે, ચાલો કંઈક જમવાનું લઈ આવીએ.
કાગડો અને કાગડી ત્યાંથી નીકળી જાય છે. થોડી વારમાં બાજ ત્યાં આવે છે.
આ હવે તો ભૂખ સહન નથી થતી. ચાલ ચાલ, ઈંડાને ખાઈ લઉં.
બાજ જેવો જ ઈંડાને ખાવા જાય છે કે તેમાંથી કાગડાના બચ્ચા નીકળે છે.
અરે આ શું? ચકલીના ઈંડામાંથી કાગડાના બચ્ચા? આ કઈ રીતે થયું?
એટલામાં કાગડો અને કાગડી ત્યાં આવે છે.
કેમ કે એ ઈંડા ચકલીના નહીં પણ મારા જ છે.
પણ તે તારા ઈંડા અહીંયા શું કામ મૂક્યા?
અરે બાજ, અમારે તમારી સાથે મિત્રતા કરવી છે એટલા માટે.
પણ ચકલીબેન ક્યાં છે?
એને તો મેં અહીંયાથી કાઢી મૂકી. હવે અમે જ તમારા મિત્ર છીએ.
તો અને મારે મિત્ર.
આમ બાજ કાગડી અને કાગડા ઉપર હુમલો કરે છે.
અરે આ અરે અરે આ આ અરે અરે છોડી દો, અરે છોડી દો, અરે છોડી દો મને, આ અરે
અરે અરે, આ આ છોડી દો મને, અરે જવા દો, આ અરે છોડી દો.
કાગડો અને કાગડી પોતાના બચ્ચાને લઈ જલ્દી જલ્દી ત્યાંથી નીકળી જાય છે.
અરે અરે મારી તો કેળું ભાગી ગઈ, ખૂબ માર પડી.
હા, બાજની ભાઈબંધીએ તો ખૂબ માર ખવડાવી. ચાલો ચાલો, નીકળો અહીંયાથી.
ચકલી બેને પોતાનો માળો બનાવી દીધો હોય છે. તેના ઈંડામાંથી હવે નાના નાના બે બચ્ચા નીકળે છે.